રામ રામ ને સીતારામ, કેમ છો બધા, મજામાં? તો અટાણે જો 9 વાગ જેવું થયું ને જસુ આ બાજુ વાહિંદા નાખે
હું ઈ જ કામ કરતી હોય.
એ કામ જ કરતી હોય ઝીણા મોટા ઝીણા મોટા. હું બાજુ આડાવરો થતો તો આગળ ભીહોની નાખી દીધું ને જો આગળ ફ્રી થયો. હું કાકે જો તમને કાલે ગાડી સર્વિસમાં ગઈ હતી ને ગાડી આવે ગઈ હતી, નવા જેવી કરી નાખી છે. મારે જો આ હે ને આ વ્હીલ પ્લેટ અને કામ કે ડીશ એ પડે ગઈ હતી, એક તૂટે ગઈ હતી, પડે ગઈ હતી, જો કાલે નાખી. મેં મારા બાપાને મેં ખાસ કીધું હતું કે એ ભીલા વગર નાખો દીજો, કામ એના વગર ગાડી ભૂંડી ખરાબ લાગતી હતી થોડી.
હા, આઠ આઠ નવ હજારનો ખર્ચો કરીએ તો નવા જેવી જ કરે દે.
એ તો રૂપિયા નાખો તો રૂપિયા દેખાય.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? તડકો આવે મને પેલા કેતા ભૂલે ગઈ. એ કે પૈસા દે તો નવા જેવી જ કરે છે ને.
ને જો
સમકે હજે આ તો ધૂળ વાળી હતા ને થઈ
ધોઈડી તો આગળ ઉડી ને જો આ બે શેર આવા ગોબા હે અમારે, ઈ હે એક જો આ અડેગલ હે ગાડી, આ અડેગલ હે, આ બધે જે ટોસા ટાંડી થયા ને એ બધે મારા બાપુ કરેલ હે.
હા, સમકે. હા હા, પોતાના વખાણ કરીએ.
મેં એક જ જગ્યાએ અડાડે રહી, જો તમને દેખાય એ રિવેસમાં તો તમારા પૈસાનો કેમેરો નતો, નવી હવી ગાડી હતી. પેલા કહું અલ્ટાની ટેવ હતી ને પછી આ એક ફેર કે ને જો આ ગોબો જે રહ્યો ને એ મારો પાડેલ છે. બાકી લગભગ ગાડીમાં 107 જગ્યાએ અડેગલ છે, બધી જગ્યાએ મારા બાપુની અડાડેલ છે.
પણ આ રીહે અમારે 4-5 દી જ આવી ગાડી, પછી તો ધૂળ.
અહીંયા આવતા તડકામાં નહીં દેખાય.
આવી ગાડી રીહે 4-5 દી, પછી ધૂળ ધૂળ થઈ જાય.
આજે પાછું કંઈક ડાગો થયો લાગે.
ક્રચ થઈ ગયો, ક્રચ.
આ કંઈક પાણો કે કહેલ છે કોઈ કે.
હા, આ ટાયામાં દોરે લઈ જાય ને. ને હાજી એક વાત કહેતા ભૂલાઈ ગઈ ને, અમે જવાના હે આજ દરે પ્લોટિંગ વિડીયો બનાવવા, પણ એ આવી છે વિડીયો કાલના બ્લોગમાં. આજે ખાલી આ અમારું રૂટીન કાયમનું જે હોય ને એ ને મારે જો આજ ફરી હિંમત કરે ને નહીં યોગેશ હેલ્પ કરીએ એનો નહીં. યોગેશ જો આ વેર પાછી થઈ ગઈ, નકર નહીં દીધું એને હજે 10 દી થયા તો પાછું હજે મારે વાહિંદા ને બધું બાકી છે તો એ કરેલા આવી ચાલુ છે.
તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો.
તો અટાણે 10 વાગ્યા ને હું જશું જો આ ખડ ને દઈએ. ખડ તો જો કે ઘારુક ના ને હું કાંઈક વીડિયો થોડોક બનાવેલા. પછી એ જો આગળ ફાસ્ટ ફોરવર્ડમાં કાંકે ને રાખે દે ફાસ્ટ ફોરવર્ડમાં.
કેવા કામના હે એ દેખાય.
હા, જસુ ભલે કાલે કહેતી હતી કે ખાલી ટેકો દે, પણ ટેકો નહીં, પણ આખું બધું નેદવા લાગી હું એવું બધું હે. ને હું પલોઠી વાળાને બેઠો એટલે એ ન સમજતા કે હું પલોઠી વાળાને નેદા. હું તો ખાલી વીડિયો ઉતારવા હાટુ પલોઠી વાળાને બેઠો, બાકી તો હું ઘર નીને નેદતો હતો.
જો મેં આ એકલી ની દેવી.
એકલી કઈ નહીં, મી નેદવા લઈ.
એ યોગેશ એક જીરીક નહીં દ્યો હો.
મી અડધાથી જાજુ મી નેદવા લઈ ગયું હતું, પછી હું આગળ એડિટિંગ કરતો હતો, બાકી તો હું નેદવા જ લાગત આખું.
ચોથા ભાગનો. ખોટું ન બોલો, એટલી મહેનત મેં કીધી ને ઓલું કામ કે
ક્રેડિટ.
ક્રેડિટ તમે લઈ લ્યો.
ક્રેડિટ હું લઈને જ જતો, મેં મહેનત કરી એનું ક્રેડિટ લે.
જરા વારી હે
તમે વિડીયોમાં આગળ અહીં જોયું હજ.
આગળ હે ને વારે નાખા, નકર પછી પાછું લાગે જાય. પાણી વારીએ ને તો તરત મારો એ વારે ને ઢેગરા નાખે ને પછી ફ્રી. 11 તો થઈ ગયા છે આજ. જો એક મોરે પરવાનું, બાકી બધું કામ થઈ ગયું, ખાલી આજ છે. બસ જો અમે બકાલું લઈ લીધું. મોંઘવારી હે કોઈ વાત જવા ના યોગેશ. આ એટલું જબલું 500 રૂપિયાનું આવ્યું. 500માં 20 હોસા બેઠા, 500 જ કહેવાય.
500 જ કહેવાય.
હું તો આ મને એટલા ખબર પડે, આજ હું બકાલ લેવા આવે ને તે કે આ મારા મામો ને યોગેશ ભાઈ આવે ને કોઈ પૂછતા ને ભાવ કઈ. એ વાટું કહો અમે એક જ જગ્યાએથી લઈએ દરેરમાં. એ ભાઈ મારા હાંભું પૂછા ને કે કેટલા રૂપિયાનો ભાવ, તો એ મારા હાંભું જોવે ન હોય. એટલે મને હું 100% લાગ્યું કે કોઈ પૂછતા ને ડાયરેક્ટ પેક કરાવે. એમાં યોગેશ તો જોવે ન કે સારું હે ગંધારું હે, જી દીધું આ લેન ભેગે. તો કે આપણે અહીં જઈએ પાછા.
ફ્રૂટ સલાડ લેવા.
ઓહો, કઈ બાજુ?
હું આ બાઈપાસ જડીએ.
હા તો ચાલો એવું હે ને આવીએ એટલે ખાઈએ પીએ, બીજું તો કામ.
હા, હમણાં ખર્ચા ચાલુ જ રહી છે મારે, કાયમ આવીએ કાયમ કહે કે ખવડાવો પીવડાવો.
કાલે અમારે એક જગ્યાએ જવાનું હોય ના તો શૂટ થાય, શૂટ નહીં થાય, પણ અમે ઘરેથી નહીં કર્યું ને એ બધું અમે શૂટિંગ કર્યું થોડું ઘણું જી થયું એ કઈ.
હા,
બાકી ના અમારે જવાનું હે ને જવાનું હે એ પોરબંદર. આ વિડીયો આવી ને તો તમે પાછા ઘેર ભાગે આવ્યા.
હા, તે તો એ બે દી થઈ ગયા હોય એમ આવ્યા હોય એને.
પોરબંદર 2 દી થઈ ગયા. એ વાટું કે અમારે વેડિંગ વીડિયો કદાચ મૂકી દીધા અહીંયા વૈશમાં કામ.
ના ના, કાલે ઓલાનો જો આપણે આવીએ.
એવું હા, જો યોગેશ છૂટો સુઈ જ જાય.
કાલે જો ઓઈલાનો આપણે આવીએ, કામ કે પ્લોટનો.
હા.
હમણાં આજ વારો આવીએ.
ઓહો.
તો તું આવે તો બે દિનનો ગેપ થઈ જાય.
બે દિન ગેપ ને અમારે થોડોક ઓલું થઈ જાય, કારણ કે આરામ થઈ જાય.
આરામ.
એમાં આરામમાં એવું કઈ ને તો તમારે ટેવ પડે ગઈ હવે ઉતરવાની 3, 3.5 મહિના થયા કઈ. તો અમારે ટેવ પડે ગઈ ઉતરવાની, પણ આરામમાં એવું હોય કે આપણે ક્યાંક જઈએ ને, અમારે પોરબંદર જવાનું હતું. આ વિડીયો એ હતો તો આવે ગઈ, પણ પોરબંદર ને આપણે જઈએ એટલે ભલે જતા હોય જામનગરથી, બસ થાકે રહીએ તો આપણે એડિટિંગ ને ન ગમે એટલે પોરો ખવાઈ જાય, બીજું કંઈ નહીં.
હજી બે વિડીયો એડિટિંગ કરે.
એડિટિંગ કરે ને પછી કાલે કેમ ટેન્શન ફ્રી, એકાદ બે દી અહીં આપણી રિલેક્સ થઈ શકીએ કે પોરો ખવાય. આ કામ પછી ક્યાંક જઈએ ને તો આવે ને આપણે એડિટિંગ કરવું તોય હવે અમારે એટલી તાણ નથી પડતી.
શરૂઆત જેવી.
શરૂઆત જેવી નથી પડતી.
હું હે ને ગેસનો બાટલો લેવા આવ્યો તો જો એક આ વસ્તુ કીક જાય ખટારામાં ભરાઈને, જો આખો રોડ રોકાઈને જાય હોય તો કામ રામ જાણે. આ કેવાકનું મશીન હે આખું, આખો રોડ રોકાઈને જાય એક એવું બધું છે ને. હું જો આ એના આખી ટ્રાફિક જાય. હું તો ખાલી ગેસનો બાટલો ભરાવા આવ્યો હતો. ગેસનો બાટલો વાળો આપણી આવે અમારે કામ આ કેનેલી દઈ જાય ગેસનો બાટલો, રૂપિયા દઈ દેવાના, એ ગેસનો બાટલો દઈ જાય ને ખાલી દઈ દેવાનો બાટલો. તો હું વાત જો આવે તો હાસું. તમે જોવે શકો કે જસુ જો તમે પોતું કરે, પોતું એ કરે ને પાણીની ડોલું મારા પાસે હરવે.
આમાં 2 થી 3 બદલાવા ને તોય ઉઠે. આ પોતે
વાંથી ચાલુ કર્યું તો આ પીધું તો ત્રણ ત્રણ ડોલું હેરવી ને જે બે ડોલું હરવ્યું એવું મને લાગે.
ઉઠે. આ પોતે ઈ જ હોય, ઊભું પોતું કરીએ ને ઘણી બેઠા બેઠા, પણ મને હે ને અટાણે આરો છે બેઠા બેઠા. હું કીધું આ કરી નાખે ને તો બે દીટા જરાક થાવકો થઈ જાય, પછી અહીંથી નિરાંતે કરી નાખી. ને ભૂંડું એટલું લાગતું હતું, મને ખુદ નહીં થતું કે વેલેરું કરે નાખે તો સારું, એટલું ભૂંડું લાગતું હતું. મારી હાલત કેવી હોય. પ્લોટી ગયા હતા ને તે આવે ને સીધા વાળ બાંધે લીધા, કપડાં બદલાય ને ડાયરેક્ટ પીહુણું નાન તેન કરવા માંડે. જાવું તો અમારે બપોરે મોડું થયું હતું જવાનું.
તો એવું બધું હે, ઝીણું મોટું કામકાજ હાલે ને એવા વિડીયોનો એન્ડ અમે આ જ કર્યું.
ને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા તા ભૂલતા જ નહીં.
ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.